Babra સ્થિત તાપડીયા આશ્રમ ખાતે પંચોતેરમાં વન મહોત્સવની ઉજવણી કરવામાં આવેલી હતી. સમગ્ર ગુજરાત રાજ્યમાં ઘનિષ્ઠ વનીકરણ ઝુંબેશને પ્રોત્સાહન આપવા અને હરિત કવચમાં વધારો કરવાના ઉદ્દેશ્યથી વનતંત્ર દ્વારા પંચોતેરમાં વન મહોત્સવની રાજ્યભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે. આ કડીના ભાગરૂપે amreli જિલ્લાના babra સ્થિત તાપડીયા આશ્રમ મુકામે જિલ્લા કક્ષાના વન મહોત્સવની ઉજવણી થઈ. વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી અને amreli વડિયા કુંકાવાવ મત વિસ્તારના ધારાસભ્ય કૌશિક વેકરિયાના અધ્યક્ષ સ્થાને આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ સમારોહમાં સાંસદ ભરતભાઈ સુતરિયા, babra લાઠી વિસ્તારના ધારાસભ્ય જનકભાઈ તળાવિયા સહિતના મહાનુભાવોના હસ્તે પ્રમાણપત્ર અને પ્રોત્સાહક કીટ આપી વનકર્મીઓને સન્માનિત કરવામાં આવ્યા. ઉપસ્થિત મહાનુભાવોએ તાપડીયા આશ્રમના પ્રાંગણમાં વડ, પીપળો, અશોક, બોરસલ્લી સહિતના વૃક્ષોનું વૃક્ષારોપણ કર્યું. નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયાએ જણાવ્યું કે વૃક્ષોનું જતન કરવું એ આપણા સૌની પવિત્ર ફરજ છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કરેલી પહેલ એક પેડ મા કે નામને સમગ્ર દેશે ઝીલી લીધેલ છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં તાજેતરમાં જ રાજ્યકક્ષાનો વન મહોત્સવ ઉજવવામાં આવ્યો, ત્યારે સૌ કોઈ વૃક્ષારોપણને પોતાની ફરજ સમજી અને જતન કરશે તો કોન્ક્રીટના જંગલને બદલે હરિયાળા શહેરી વિસ્તારોનું નિર્માણ થશે. કુદરતી આપદાઓના કાળમાં વૃક્ષોનું મહત્વ સમજાય છે. વ્યક્તિના જીવનમાં જન્મથી મરણ સુધીની પ્રત્યેક અવસ્થામાં વૃક્ષનું અનર્ય મહત્વ રહેલું છે. આ વિસ્તારની અંદર પચીસ હજાર વૃક્ષો વાવવાનો તેઓએ સંકલ્પ કરેલો છે અને તેમાં તમામ લોકો સહયોગ આપે તેવું પણ તેમણે અનુરોધ કરેલો હતો.